હે મારા કાળજાના કટકા.
હા માતાજી.
આજે પલવારમાં પોતાના ને પારકા કરીને પારકાના ને તારે પોતાના કરવાના છે સગુણાબા. પણ જ્યારથી લીલુડા માંડવા હેઠે ચોરીના ચાર ફેરા ફરવા બેઠા છો ને સગુણાબા, ત્યારથી તારી જને તો તારી સામે મીઠ માંડીને જોઈ પણ શકતા નથી સગુણાબા. તો તારી આંખની અંદરથી શ્રાવણ ને ભાદરવાની એલી વરે એમ ઝીણા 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 આહુડા વયા જાય છે સગુણાબા. પણ શું કામ સગુણાબા મનડા વિલોપો છો, દલડા વિલોપો છો?
હા માતાજી.
તારી જનતાએ કોઈ જાતની તારા કરિયાવરમાં ખામી રાખી નથી સગુણાબા. આજ હીરા માણેક મોતી ઝવેરાત બધું મૂકી દીધું છે સગુણાબા. એ બધું તો કાલ હવારે ભાંગીને ભૂકો થઈ જાય ને વપરાઈ જાય સગુણાબા. પણ હાચો કરિયાવર તો તારી જનતાના આપેલા સંસ્કાર છે. એ છતાં એ કરિયાવરમાં ઘટે ને સગુણાબા તો માંગી લેજો, કારણ
હા માં.
કે સાસરિયામાં નાણું તો અનડેક મળશે, પણ આવું ટાણું ક્યારેય નહીં મળે મારા વિવાહમાં. પણ સગુણાબા, આવી વિદાય તો કોને ખબર હોય? જે આંગણામાંથી માવતરે દીકરી વરાવી છે માવતરને ખબર હશે, જે આંગણામાંથી ભાઈ હવે બેન વરાવી છે ભાઈને ખબર હશે, ને જે બેનની માડી જાયો વીરો નહીં હોય નહીં બેનને ખબર હશે કે વીરા વિનાની વિદાય તો કેવી વહમી લાગે છે સગુણાબા, કેવી વહમી લાગે છે. પણ આજે પલવારમાં પોતાના ને પારકા કરીને પારકા નાને તારે પોતાના કરવાના છે સગુણાબા.
હા માતાજી.
પણ સગુણાબા શું કરીએ, આજ ભાગ્યમાં હોય હવને ભોગવવું પડે છે. છઠ્ઠીના કોઈ દી છૂકે નહીં, હુનર કરે આડા ફરે મારા પેટ. પણ સગુણાબા, દીકરી જન્મે નાથી વિધાતાના ચોપડેથી પારકી લખાઈને આવે છે. દીકરી પારકું ધન કહેવાય છે. દીકરીના કદી ઓરતા ના હોય સગુણાબા.
હા માતાજી.
દીકરી એકદમ પરણાનું પાનેતર ઓઢીને પિયર છોડી સાસરે ચાલી જાય ને સગુણાબા, તે પિયરમાં ક્યારેય પાછા નથી આવતા. જો કદાચ પિયરમાં પાછા આવે ને તેના મા બાપને ઝેર પીવાના વારા આવે છે સગુણાબા, ઝેર પીવાના વારા આવે છે. પણ સગુણાબા, કા તો વિધાતા વેરણ બની ગઈ, કા તો તારાને મારા લેખ લખતા ભૂલી ગઈ. નકર લીલુડા માંડવા હેઠે મા દીકરીને આવા ટાણા જોવાના પડે સગુણા બા. પણ સગુણા બા, આ સવારના સૂર્યનારાયણ તપતાની સાથે તમારા પિતાશ્રી નગર વાટે ગયા હતા.
હા માં.
નગરથી પાછા આયા ને મને વાત કરી કે નગરજનો મને મેણા મારે છે. ત્યારે આ કાળિયા ઠાકરને મેં ઠપકો દીધો કે મને દીકરો કાનો દીધો. પણ અખિલ પરમાત્મા નાથને એટલું કહું છું કે હે સૃષ્ટિના સર્જનાર કાળિયા ઠાકર, કાળિયા ઠાકર, યુગો યુગો સુધી માતા મીનળદે બનાવજે, મીનળદે બનાવજે. કદાચ દીકરો આપવાનું ભૂલી જાજે, પણ દીકરી સગુણા આપવાનું ના ભૂલતો.
હા માતાજી.
કારણ કે દીકરી જન્મે ને તો બે બે કુળને તારે છે, દીકરો જન્મે ને તો એક કુળને તારે છે.
હા માતાજી.
એક કહેતા કે એક એનું સાસરિયું ને બીજું કહેતા તો એનું પિયરિયું સગુણા બા.
હા માં.
પણ તારી જનેતા એક તારા કરિયાવરની અંદર એક રામાયણની પુસ્તક પણ મૂકી દીધી છે. કારણ કે રામાયણના પાને પાનેમાં જાનકીની વેદના લખાયેલી હોય છે સગુણા બા.
હા માતાજી.
માં જાનકીને તો ચૌદ વર્ષના વનવાસ સોંપ્યા સગુણા બા. પણ સાસરિયામાં સગુણા બા એવો માઠો દી ક્યારેય તારે નહીં આવે સગુણા બા. ક્યારેક તો તારા સાસુ નણદલ જેઠાણી એવું થી કપરું વેણ બોલી જાય કે સગુણા વહુ તમે તો નભાઈ છો, નભાઈ નભાઈ છો, નભાઈ નભાઈ છો.
હા માતાજી.
ત્યારે રામાયણના પાના વાંચીને તારા મનને મનાવી લેજે. પણ પોકરણગઢ હાંભે મીઠ ના મંડાઈ જાય સગુણા બા. એટલે તો કહેવતમાં કીધું છે, દીકરીને ગાય લાડો દોરે ત્યાં જાય સગુણા બા. પણ સગુણા બા શું કરીએ? કદાચ પોકરણગઢની ભીતરમાં ખાડો પડ્યો હોત ને તો કોઈ રંગ રોકીને ખાડો બુરાઈ શકત સગુણા બા.
હા માં.
આ તો તારા ને મારા કર્મમાં ખાડા પડ્યા છે, કઈ રીતે બુરાઈ શકશે સગુણા બા, કઈ રીતે? તારે તો એક દી રડવાનું છે, તારી વાંજણી જનતાને તો જુગ જુગ રડવાનું છે સગુણા બા, જુગ જુગ રડવાનું છે. કારણ કે વાંજિયાના મેણા તો બહુ દોયલા હોય છે સગુણા બા, બહુ દોયલા હોય છે. જે જનતાને કંધોતર દીકરો નહીં હોય ને એ જનતાને ખબર હશે કે દીકરા વિનાનું જીવન તો કેવું દોયલું લાગે છે. ને જે બેનીને પાદર વરાયો એવો ભાઈ નહીં હોય ને બેનને ખબર હશે કે વીરા વિનાની રક્ષાબંધન કેવી અધૂરી જાય છે સગુણા બા, કેવી જાય છે.
હા માં. હા માતાજી.
પણ સગુણા બા, તમે તો એક રજપૂતના સંતાન છો, તમને જાજુ કહેવાનું ના હોય સગુણા બા.
અને કોણ કહેશે કે દીકરી સાપનો ભારો છે? દીકરી તો એક તુલસીનો ક્યારો છે, દીકરી તો વાલનો દરિયો છે સગુણાબા. જ્યારે માળાની અંદર નાના પારેવડા હોય ને ત્યારે માળો સુંદર ને રળિયામણો લાગે છે સગુણા બા, સુંદર ને રળિયામણો લાગે છે. અને પાંખ આવે ની પારેવડું ઉડી જાય ને ત્યારે હંમેશના માટે માળો સૂનો થઈ જાય છે સગુણા બા, સૂનો થઈ જાય છે. એમ જ પોકરણગઢની ધરા હંમેશના માટે તમે પોકરણગઢ અંદરથી પગ બારો કાઢશો ને સગુણા બા, એમ પોકરણગઢની ધરા ભૂતડા ભેકાર થઈ જાય સગુણા બા, ભૂતડા ભેકાર થઈ જાય. પણ સગુણા બા, તારી માથેથી સુખના વાદર તો હંમેશના માટે વયા જાય, દુઃખના વાદર કાળા ભમર થઈને સવાઈ જાય સગુણા બા.
હા માં.
પણ સગુણા બા, સુખમાં તો સૌ કોઈ પાર ઉતરી જાય છે, જો દુઃખમાં પાર ઉતરી જાય એનું નામ દીકરી કહેવાય છે સગુણા બા. એટલે સગુણા બા, તારી જનતાએ એક તારા કરિયાવરની અંદર ઝેરની શીશી પણ મૂકી દીધી છે.
હા માતાજી.
ક્યારેક તો એવો માઠો સમય આવશે સગુણા બા કે તારી દેરાણી જેઠાણીની રાખડી જાય સગુણા બા, તો એનો કોઈ અફસોસ નહીં કરતી સગુણા બા. તો તારી જનતાએ તારા કરિયાવરની અંદર એક વખડા પણ મૂકી દીધા છે સગુણા બા, ઝેર પીને તારા દેહ તારજો.
હા માં.
પણ પોકરણગઢ અમે મીઠ નહીં માનતા સગુણા બા. એટલે આવો વિલાપ છોડી દ્યો ને હરખેથી સુખેથી સાસરે સીધાવો સગુણા બા, સાસરે સીધાવો.
હા માતાજી.